પહેલી મેના વિશ્વ મજદૂર દિન અને ગુજરાત સ્થાપના દિને એક તરફ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી આવી રહ્યા છે, તો ભરૂચના દહેજ બાયપાસ રોડ પર આવેલ વિશાળ મેદાનમાં એનસીપી દ્વારા કામદાર સમાજ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. જેથી અત્યાર સુધી ચાલી આવતા ભાજપ કોંગ્રેસના પરંપરાગત જંગ વચ્ચે હવે પછી એનસીપીના ડીસી સોલંકીના કારણે ત્રિપાંખીયો જંગ નિશ્ચિત બનવા પામ્યો છે. ડીસી સોલંકી અંકલેશ્વરમાં જંગી સભાનું સફળ આયોજન કર્યા બાદ ચાર માસના ટૂંકા ગાળામાં જ ભરૂચમાં જંગી સભાનું આયોજન કરી રહ્યા છે. જેથી કામદાર નેતા તરીકે પ્રસ્થાપિત ડીસી સોલંકી એનસીપીની ટિકિટ પરથી ભરૂચમાંથી ચૂંટણી લડશે કે અંકલેશ્વરમાંથી, તે પ્રશ્ન ભાજપ કોંગ્રેસ જેવા મૂંઝવણમાં પડ્યા છે. પહેલી મેના રોજ ભરૂચ ખાતે યોજાનાર કામદાર સમાજ મહાસંમેલનમાં પૂર્વ કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી પ્રફુલ પટેલ, ગુજરાત પ્રદેશ એનસીપી પ્રમુખ જયંત પટેલ ઉર્ફે બોસ્કીની ઉપસ્થિત રહેનાર છે. જે માટેની તડામાર તૈયારીઓ ડીસી સોલંકીના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે. તેઓએ કામદાર મહાસંમેલનમાં પંદરથી વીસ હજારની જનમેદની ઉપસ્થિત રહેશે તેમ જણાવવા સાથે એનસીપીનો મુખ્ય મુદ્દો રાજ્યના વિકાસનો રહેશે તેમ પણ કહ્યું હતું. આમ આગામી મે મહિનાના પ્રારંભથી સૂર્યની ગરમીની સાથે સાથે રાજકીય ગરમીનો પારો પણ ઊંચો જશે તે નક્કી છે.
એનસીપી આ ઇલેક્શન વખતે ગુજરાતમાં પ્રવેશ કર્યું, એની પાછળ કોઈ ઉદ્દેશ?
મુખ્ય ઉદ્દેશ તો એ છે કે આ બંને પક્ષોથી પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે. જે પ્રજા તરફથી અમને જે આવકાર મળે છે એ બતાવે છે કે પ્રજા ત્રીજો પક્ષ ઈચ્છે છે, થર્ડ ફોર્સ ઈચ્છે છે, અને વિકલ્પ માંગે છે.
વિકલ્પ માંગે છે.
કારણ કે કોંગ્રેસ એ ભાજપનો વિકલ્પ નથી, માત્ર એનસીપી જ આ ભાજપનો વિકલ્પ બની શકે તેમ છે. અને આપણા આદરણીય પ્રફુલભાઈ પટેલ જેઓ ખૂબ જ ધ્યાન આપીને ગુજરાત રાજ્યમાં એનસીપી સત્તા પર આવે તે માટેના પ્રયત્નો કરી રહ્યા છે. મુખ્ય એજન્ડા એક તો વિકાસનો હોય, બેરોજગારીનો પ્રશ્ન છે, ખેડૂતોના પ્રશ્ન છે. કારણ કે બેરોજગારી તો એટલી બધી વધી ગઈ છે કે એન્જિનિયરો આજે પણ રસ્તા પર બિચારા રઝળતા મળે છે. બે બે હજાર પાંચ હજારના પગારની અંદર એન્જિનિયરો કામ કરે છે. Electrical engineer, chemical engineer, mechanical engineer એટલા બધા બેકાર છે. લગભગ તો પંચોતેર લાખ એન્જિનિયરો અને બાકીના બધા થઈને બેકાર છે.
એક મિનિટ.